thank you નગરપાલિકા વિસ્તારમાં આવેલ મકાન ધરાશય થયું નગરમાં આવેલ રોહિતવાસમાં મકાન ધરાશય થયો છે મકાન ધરાશય થતા મકાન માલિક અને પરિવારજનો મકાનની બહાર હોવાથી આ બાદ બચાવ થયો છે પોતાનું મકાન જર્જરિત હોવાથી મકાન માલિક દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં બે હજાર ઓગણીસથી ફોર્મ ભરેલા હોવાનો આક્ષેપ છેલ્લા ઘણા સમયથી મકાન માલિકને નગરપાલિકાના કર્મચારી ગોળ ગોળ ફેરવતા હોય તેવો આક્ષેપ મીડિયા સમક્ષ કરવામાં આવ્યો છે સાવરીનગરમાં આવેલ રોહિતવાસમાં રહેતા પરિવારે છેલ્લા ઘણા સમયથી પોતાને આવાસ યોજનામાં લાભ મળે તે હેતુથી સાવરીનગરપાલિકામાં બે હજાર ઓગણીસમાં માં ફોર્મ ભર્યું હતું તેવું મીડિયા સમક્ષ પરિવાર જણાવી રહ્યો છે અને બે હાજર ઓગણીસ થી વીસ ને એકવીસ થયું તો નગરપાલિકામાં કોઈ બીને ને પૂછ્યું અમારું ફોર્મ પાસ થાય તો લોકોનો નો પાસ થાય ને તો કે તમારું ફોર્મ રિજેક્ટ ગયું તો કયું કાગળ જોઈશે તો સંબંધી પત્ર જોઈશે કે તમે સંબંધી પત્ર કરાયું બીયરો નણ ભેગા કર્યા સંબંધી પત્ર કરી પાછું આવ્યું બે હાજર બાવીસ માં પાછું ભર્યું તો આ થઈ તો હજુ પાસ નહી થયું લોકો ધાબા ઉપર ધાબો ભરાય

મકાન જાય એવું હતું તો ફોર્મ પણ બહાર બેઠેલો એ ટાઈમે પડ્યું કદાચ છોકરી લઈને ઘર માં દબાઈ હોત તો નગરપાલિકા વાળા જોવા આવત આ પડ્યું તો કોઈ જોવા નહીં પાઠક સિવાય કોઈ આવ્યું નહિ પાઠક કેટલા જ આયા ઘરમાં કેટલા હતા અમે ઘરમાં 6 જણ છે એમ તો કોને ઈજા થઈ છે ના કોને ઈજા નહી થઈ ઓ સુટામનો અમારું ફ્રીજ ના મારું બધું ઘરનો બધું સામાન રોટલો વરી ગયો છે આખો ઘર બેહી ગયો સોમાહામા માર કરવું હું હવે તાત્કાલિક બી થઈ છે ના ઈજા નહી થઈ સુરામ નો નામ તમારો જોશનાબેન રमणભાઈ સાવ